વિસાવદરના મધ્યમાંથી પસાર થતી પોપટડી નદી પાસે વધુ એક પૂર સંરક્ષણ દિવાલ મંજૂર કરાવી કામ શરૂ કરતા પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા. વિસાવદર સતત લોકોની વચ્ચે રહી તેમના કામ કરતા અને 108ની છાપ ધરાવનાર વિસાવદરના પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા દ્વારા વિસાવદર મધ્યમાંથી પસાર થતી પોપટડી નદીના પૂરના કારણે તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે નુકસાન થતું હતું, જે હર્ષદ રીબડિયા પાસે આવતા તેના દ્વારા ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરવામાં આવી હતી અને તેને સ્થળ ઉપર રૂબરૂ મુલાકાત કરી આ પ્રશ્નનું નિવારણ થાય તેવા પ્રયત્નો કર્યા હતા અને નદી પાસે વધુ એક પૂર સંરક્ષણ દિવાલ આશરે 12 લાખ રૂપિયાની મંજૂર કરાવી હતી અને આવનાર ચોમાસું શરૂ થાય તે પહેલાં દિવાલનું કામ શરૂ કરાવી આપ્યું હતું. આ દિવાલનું ડી રોહિતભાઈ ખાંભલાની દેખરેખમાં રામેશ્વર મજૂર સહકારી મંડળીના રાજેન્દ્ર ગીરી અને જીતેન્દ્રભાઈ આ કામ કરી રહ્યા છે અને સમયસર દિવાલનું કામ પૂર્ણ કરી દેવામાં આવશે તેવું જણાવાયું હતું. અહેવાલ કૌશિક ગોસ્વામી.
આજે વિસાવદર મુકામે પોપટડી નદીને કાંઠે ભરવાડ સમાજની વાડીની બાજુમાં અહીંયા સરકારશ્રીમાં સિંચાઈ વિભાગ તરફથી 12 લાખ રૂપિયા જેવા અંદાજે રકમ મંજૂર થઈ હતી અને આજે અહીંયા એનું ખાતમુહૂર્ત કરી અને કામ ચાલુ કરાયું છે. ભરવાડ સમાજના તમામ આગેવાનો, ગામના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સારી રીતે આ દિવાલનું કામ થશે. દિવાલનું કામ થયા પછી આ વિસાવદર શહેરમાં જે પોપરડી નદીનું પાણી જે મકાનમાં ઘૂસી જતું હતું એનાથી ખૂબ મોટો લોકોને રાહત થાય માટે સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.